કરજણ તાલુકાના બામણ ગામમાં એક ઘરમાં આગ ભભૂકી ઉઠી. આગના ધુમાડાથી આખું ઘર ઘેરાયું. કરજણના બામણ ગામમાં એક ઘરમાં આગ ભભૂકી ઉઠતા ગામમાં અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. બામણ ગામમાંથી કરજણ ફાયર સ્ટેશન ઉપર આગ લાગવાનો કોલ આવ્યો હતો. ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. જે સમયે ગામના એક ઘરમાં પ્રથમ માળે પતરાની છત પર નીચે મુકાયેલા સૂકેલા ઘાસ સળગવાના કારણે આગ ફાટી નીકળી હતી. કાર્યક્ષમ અને સતત પાણીનો મારો ચલાવીને આગ પર પૂરતું કાબૂ મેળવ્યો હતો. આ ગંભીર ઘટનાથી સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી નથી અને વહેલી તકે આગ ઉપર કાબૂ મેળવી આગને સમાપ્ત કરી વધુ નુકસાન રોક્યું હતું. આ આગની પહેલથી વધુ સુરક્ષા પગલાં લેવાની જરૂરિયાત ઉપર ભાર મૂકે છે. ખાસ કરીને ઘરોમાં સૂકી વસ્તુઓ અનિવાર્ય ધ્યાનથી રાખવાની સલાહ આપવામાં આવી છે. તેમજ કરજણ ફાયર વિભાગ દ્વારા આ પ્રકારની ત્વરિત કાર્યવાહી કરવા માટે લોકોનો આભાર વ્યક્ત અને જાહેર જનતા માટે આગલી ચેતવણી પણ આપવામાં આવી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।